હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. હવે શિયાળામાં શાકભાજી છે એ અવનવા મળતા હોય છે, જેમાં શાક બનાવવાની મજા જ કંઈક અલગ હોય છે. એમાંની જ એક શાકની રેસીપી એટલે મેથી રીંગણાનું શાક. જી હા ફ્રેન્ડ, શું તમે ક્યારેય મેથી રીંગણાનું શાક બનાવ્યું છે? જો ન બનાવ્યું હોય તો એક વખત અવશ્ય ટ્રાય કરો અને જો આ રીતે બનાવ્યું ને તો બે બે રોટલા એક વ્યક્તિ કેમ ખાઈ જશે તમને ખબર પણ નહીં પડે. એના માટે મેં અહીંયા અડધો વાટકો લીલી મેથી સમારીને એક ટમેટું અને જે લીલું લસણ આવે છે એ 4થી 5 કળી અને 3 મોટા નંગના છે એ રીંગણા લીધેલા છે. સૌથી પહેલાં આપણે રીંગણાને છે મીડિયમ સાઇઝમાં આપણે સમારી અને બધા રીંગણા તૈયાર કરી લેશું. તો આ રીતે રીંગણાને છે એ સમારતા જઈએ. હવે તમે જો આ મેથી રીંગણાનું શાક રોટલા સાથે ખાશો તો જે વ્યક્તિ એક રોટલો ખાતો હશે ને એ બે બે ખાઈ જશે અને રોટલી સાથે બનાવશો તો પણ તમારી વ્યક્તિ દીઠ બે બે ત્રણ ત્રણ રોટલી વધારે જ ખવાઈ જવાની, એટલું સરસ બને છે. બધા રીંગણા સમારીને તૈયાર છે. હવે એ કાળા ન પડે એટલે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈએ. ત્યારબાદ જે લીલું લસણ ફોલીને રાખ્યું હતું એને એકદમ ઝીણું સમારીને તૈયાર કરી લઈશું. ઝીણું એકદમ લસણ સમારાઈ જાય ત્યારબાદ તો આ રીતે લસણ પણ સમારીને તૈયાર છે. હવે કુકરમાં અહીંયા શાક બનાવવા માટે તેલ આપણે મૂકી દઈએ ગરમ થવા માટે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું ઉમેરી દઈએ અને જીરું છે એ સરખી રીતે સંતળાઈ જાય ત્યારબાદ સમારેલા જે ટમેટાં હતા એને ઉમેરી દઈશું. હવે એને ટમેટાને સરખી રીતે થોડીવાર સાંતળવા દઈએ. ત્યારબાદ સમારેલી જે લીલી મેથી છે એ ઉમેરી દઈશું. હવે મેથી અને ટમેટાને સાંતળવા દઈશું. થોડીવાર સંતળાઈ જાય ત્યારબાદ સમારેલું જે લીલું લસણ છે એને ઉમેરી દઈએ અને સમારેલા જે રીંગણા છે એને ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે મિક્સ થઈ જાય એટલે એને થોડીવાર માટે શાક છે 2થી 3 મિનિટ માટે એને એકદમ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર સાંતળવા દેશું એટલે આ રીતે સંતળાઈ જાય. ત્યારબાદ લાલ મરચું પાવડર તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી એને સરખી રીતે મિક્સ કરી અને 1 ગ્લાસ જેટલું છે એમાં પાણી ઉમેરી દેશું. હવે હું અહીંયા રોટલામાં ખાવા માટે શાક બનાવું છું એટલા માટે થોડો એવો રસો રાખીશ. જો તમે રોટલી માટે બનાવતા હોય તો તમે એને રસો ઓછો રાખવો હોય તો એ પ્રમાણે પાણીનો ઉપયોગ કરી શકો છો. હવે કુકરનું ઢાંકણ છે એ બંધ કરી અને આપણે એની 3 સીટી થવા દેશું એટલે શાક બનીને તૈયાર થઈ જશે.
તો આ રીતે 3 સીટી થઈ જશે એટલે એકદમ સરસ મજાનું મેથી રીંગણાનું સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર છે, જેમાં આપણે કોઈ પણ જાતના મસાલા બીજા ઉપયોગ નથી કર્યા. પરંતુ આ શાક એટલું ખાવામાં સરસ લાગશે ને કે એક વખત બનાવ્યું ને તો હર કોઈ છે એ ખાતા રહી જવાના છે અને આ શાક ખાવાની મજા સ્પેશિયલ શિયાળામાં જ આવે છે. તો શું તમે ક્યારે મેથી રીંગણાનું શાક બનાવ્યું છે? મને કમેન્ટ જરૂરથી કરજો અને જો ન બનાવ્યું હોય તો એક વખત આ રેસીપી મુજબ અવશ્ય ટ્રાય કરો, ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ જશે. હવે હજુ સુધી વિડીયો લાઇક ન કર્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. સાથે સાથે બેલ આઇકોન જરૂર દબાવી દેજો, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. અને ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ મને કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ વિડીયો શેર કરો, જેથી એ લોકો પણ આવી અવનવી રેસીપીથી પરિચિત બને. Thank you for watching.